નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોની અંદર. ખાસ મિત્રો, આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે, કેમ કે મિત્રો આજના આ વિડીયોમાં આપણે એકવીસમાં હપ્તાને લઈ મોટી અપડેટ મિત્રો સામે આવી છે અને ખાસ મોટી અપડેટ વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ કે શું મિત્રો તમને આ હપ્તો હજુ સુધી તમારા ખાતામાં નથી મળ્યો તો તમારે શું કરવાનું છે, કેવી રીતે આ હપ્તાની ચકાસણી કરવાની છે, તેનું સ્ટેટસ જોવાનું છે કે તમને મળ્યો છે કે નહીં, તમારા કયા કારણસર આ હપ્તો તમારા ખાતામાં નથી આવ્યો, સંપૂર્ણ જાણકારીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. કઈ તારીખે આ હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો અને હજુ સુધી કઈ તારીખે મોકલવામાં આવશે, સંપૂર્ણ મિત્રો માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોજો અને વિડીયોમાં નવા હો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ખાસ મિત્રો વાત કરીએ તો પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો છે કે નહીં તેના વિશે મિત્રો વાત કરીએ તો સરકારે મિત્રો એવી એક ઓફિશિયલ જાહેરાત કરી હતી કે ઓગણીસ તારીખના રોજ ખેડૂતોના ખાતામાં આ હપ્તો મોકલવામાં આવશે. તેવી રીતે અત્યારે ખેડૂતોના ખાતામાં મિત્રો આ હપ્તો મોકલવામાં આવ્યો છે તેવું સરકારે પણ મિત્રો જણાવ્યું છે. તો શું આ હપ્તો ખેડૂતોને મળ્યો છે કે નહીં? સરકારે પણ મિત્રો જાહેરાત કરીને જણાવ્યું હતું કે ઓગણીસ તારીખના રોજ મિત્રો ખેડૂતોના બેંક ખાતામાં બે વાગ્યા બપોરના રોજ આ હપ્તો મળી જશે. શું ખેડૂતોને હું એક જ પ્રશ્ન કરીશ કે તમારા ખાતામાં મિત્રો બે હજાર રૂપિયાનો આ હપ્તો એટલે કે મિત્રો એકવીસમો હપ્તો જમા થયો છે કે નહીં? કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરી દેજો, કેમ કે હજુ મિત્રો એવા ઘણા ખેડૂતો છે જેમના ખાતામાં હજુ સુધી મિત્રો એકવીસમો હપ્તો મળ્યો નથી. તો આપણે મિત્રો વાત કરશું કે આ હપ્તો કેટલો ખેડૂતોને ઉપયોગી બને છે, કેવી રીતે આ હપ્તો તમારે ચકાસવાનો છે, કયા કારણોસર તમારા ખાતામાં આ હપ્તો નથી આવ્યો, સંપૂર્ણ માહિતીઓ મેળવીએ. તો શરૂઆત કરીએ તો મિત્રો પૈસાની તંગી હોય ત્યારે સરકારનો એક નાનો હપ્તો પણ કેટલો મોટો સહારો આપે છે એ તમે મિત્રો સારી રીતે જાણો છો. પાક વેચાતો મોડો પડે, ખાતર બીજના ખર્ચા વધે અને ઉપરથી મિત્રો ઘરનું ચલણ, લાઇટ બિલ, એવા સમયમાં મિત્રો મનમાં એક જ પ્રશ્ન ગુંચાય છે કે ખેડૂતનો આ એકવીસમો હપ્તો છે કે ખેડૂતનો પીએમ કિસાનનો હપ્તો જો આપણા ખાતામાં આવી જાય તો આપણું કામ એક પણ પતી જાય, તેવા આપણા મિત્રો અનેક મનમાં સવાલો આવતા હોય છે. બસ મિત્રો આજે એ પ્રશ્નનો જવાબ તમને મળી જશે. ખાસ મિત્રો એકવીસમો હપ્તો સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. સરકારે પુષ્ટિ પણ કરી હતી કે એકવીસમો હપ્તો ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે, એટલે કે મોકલવામાં પણ આવી ગયો છે. ખાસ તમારે હવે જણાવવાનું છે કે કેટલા ખેડૂતોને આ હપ્તો મળ્યો છે. જે પણ ખેડૂત ભાઈ આપણી આ ચેનલ થકી વિડીયો જોઈ રહ્યા છે તે સંપૂર્ણ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દઈએ, કેમ કે એવા ઘણા ખેડૂતો છે જેમને હજુ સુધી આ હપ્તાનો લાભ નથી મળ્યો. તો શું આ બંને હપ્તા આપણને ભેગા મળશે? શું તમારા કયા કારણસર ખેડૂતોને આ હપ્તો નથી મળ્યો? તો લાખો ખેડૂતોને ઘણા દિવસથી આ અપડેટની રાહ જોઈને બેઠા હતા. સોશિયલ મીડિયા ઉપર વાતો ચાલતી હતી કે હપ્તો ડિસેમ્બર પછી આવી શકે છે, પણ આ વખતે સરકારે અગાઉથી જ નિર્ણય લઈ સ્પષ્ટતા કરી હતી કે દિવાળીની આસપાસ રકમ જારી થવાની હતી, પરંતુ બિહારની ચૂંટણીના કામકાજના કારણે થોડો મિત્રો વિલંબ થઈ ગયો છે. પરંતુ હવે તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ અને ખેડૂતોના ખાતામાં સરકાર કહી રહી છે કે આ હપ્તો મોકલવામાં પણ આવી ગયો છે. સરકારે મિત્રો પોતે જ કહ્યું છે કે રકમ ડીબીટી મારફતે મોકલવામાં આવી છે, ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવી ગઈ છે. એટલે એટલે કે મિત્રો મધ્યસ્થી નહીં, પરંતુ કોઈ વિલંબ નહીં. દર વર્ષે મળતા મિત્રો છ હજારમાંથી આ બે હજારનો હપ્તો ખેડૂતોને ફરી એક વખત મળી ગયો છે. ચૂકવણી મિત્રો કેવી રીતે કરવામાં આવી વાત કરીએ તો આ હપ્તો સીધો તમારા બેંક ખાતામાં જમા થયો. જો તમારી કેવાયસી કમ્પ્લીટ હશે, આધાર કાર્ડ લિંકિંગ અને વિગતો સહી સાચી રીતે મિત્રો ભરેલી હશે તો તમને આ ટાઈમ ટુ ટાઈમ હપ્તો મળી ગયો છે. આમાં કોઈ પણ મિત્રો ગૂંચવણ કે કોઈ પણ મિત્રો પ્રોબ્લેમ નહીં આવી હોય તો ખાસ મિત્રો તમારે જોઈ લેવાનું છે અને પછી જ મિત્રો સારી એવી કમેન્ટ કરવાની છે કે શું તમને હપ્તો મળ્યો છે કે નહીં. હવે મિત્રો આવીને સૌથી સામાન્ય શંકા છે કે મારું નામ યાદીમાં હશે કે નહીં, એ પણ મિત્રો ખૂબ જ જરૂરી છે, કેમ કે અનેક ખેડૂતોના નામ મિત્રો આ ખેડૂત યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. ઘણા ખેડૂતોને હપ્તો એટલા માટે મોડો મળી રહ્યો છે કારણ કે તેમના નામ, સરનામું અથવા બેંક વિગતો મેળ નથી ખાતી. તેથી હપ્તો આવતા પહેલાં એકવાર યાદી મિત્રો તમારે તપાસી લેવાની છે. કેવી મિત્રો કેવી રીતે મિત્રો યાદી તપાસવાની છે એક સારી રીતે તમને સમજાવવું તો મિત્રો તમારે સત્તાવાર તમારું ગૂગલ ઓપન કરવાનું છે, પીએમ કિસાન પોર્ટલ ઉપર જવાનું છે, એટલે કે તમે ત્યાં P M Kisan dot government dot government dot in લખશો એટલે તમારે ફાર્મર ઉપર કોર્નર ખોલવાથી બેનિફિશરી લિસ્ટનું વિકલ્પ દેખાશે. એટલે કે હું તમને અહીંયા લખીને બતાવી રહ્યો છું તેવી રીતે મિત્રો તમારે ત્યાં અંદર સર્ચ મારીને લખવાનું છે. તમારે ત્યાં બેનિફિશરી લિસ્ટ આવશે, ત્યાં મિત્રો તમારે તમારું રાજ્ય, જિલ્લો અને ગામ પસંદ કરી તમારી મોટી એક યાદી ખુલી જશે. તમારા ગામના બધા લોકોના નામ હશે, તેમાંથી મિત્રો તમારે તમારું નામ જોવાનું છે કે આ યાદીમાં મારું નામ છે કે નહીં, કેમ કે અત્યારે કેટલા ખેડૂત ભાઈઓના નામ મિત્રો આ હપ્તાની યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. કેમ કે અનેક અનેક મિત્રો ખેડૂતો અનેક અનેક રીતે અત્યારે લાભ લઈ રહ્યા હતા, તો તેવા ખેડૂતોને આમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. હમણાં સરકારની એક સ્પષ્ટ શરત છે કે જો ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો ખેડૂતોને આ હપ્તો નહીં મળે. ખાસ મિત્રો તમારે જાણી લેવાનું છે કે જો તમારું ઈ કેવાયસી નહીં હોય તો તમને આ હપ્તો નહીં જ મળ્યો હોય, તો તમારે પહેલાં મિત્રો અત્યારે પણ જઈને કેવાયસી કરાવી લેવાનું છે. જો તમે હજુ પણ કેવાયસી કરાવી લ્યો છો તો તમારા પાસે મિત્રો દિવસો પડ્યા છે, કેમ કે આ દિવસો હજુ ચાલી રહ્યા છે, કેમ કે હજુ પણ મિત્રો આ હપ્તો થોડો થોડો મોકલવામાં આવતો હોય છે. તો ખાસ મિત્રો તમારે એ વિગત જાણવાની છે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. હપ્તો મળ્યો હોય તો કમેન્ટ કરજો. ખાસ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.